આવતીકાલથી રોંગ સાઈડમાં વાહન ચલાવશો તો જેલમાં જવું પડશે. Ahmedabad માં વધતા અકસ્માતોને લઈને ટ્રાફિક પોલીસ દ્વારા આવતીકાલથી રોંગ સાઈડ ચાલતા વાહન માટે ડ્રાઈવ યોજવામાં આવશે. આવતીકાલથી દસ દિવસ સુધી ડ્રાઈવ યોજાશે, જેમાં રોંગ સાઈડ વાહન ચલાવતા વાહન ચાલકોને દંડવામાં નહીં આવે, પરંતુ વાહન ચાલક સામે પોલીસ કેસ કરવામાં આવશે. Ahmedabad શહેર ટ્રાફિક પોલીસ દ્વારા આવતીકાલથી ત્રીસ જૂન સુધી રોંગ સાઈડ માટેની ડ્રાઈવ યોજવામાં આવશે. શહેરમાં વધતા અકસ્માતોને લઈને ડ્રાઈવ યોજવામાં આવશે. શહેરના અલગ અલગ વિસ્તારોમાં ટ્રાફિક પોલીસ અને સ્થાનિક પોલીસ દ્વારા સાથે મળીને ડ્રાઈવ યોજવામાં આવશે. આ ડ્રાઈવ દરમિયાન રોંગ સાઈડમાં વાહન ચલાવનાર વાહન ચાલકોને પકડીને તેમની સાથે કલમ બસો નેવ્યાસી અને એકસો ચોર્યાસી મુજબ ગુનો નોંધવામાં આવશે. આ ગુનામાં વાહન ચાલકની ધરપકડ પણ કરવામાં આવશે. ટ્રાફિક જેસીપી એન એન ચૌધરીએ જણાવ્યું હતું કે શહેરમાં અકસ્માતોના બનાવ ઘટાડવા માટે ડ્રાઈવ યોજવામાં આવશે. આ ડ્રાઈવ શહેરના એસજી હાઈવે સહિતના મોટા રસ્તાઓથી શરૂ કરવામાં આવશે, ત્યારબાદ અંદરના રસ્તાઓ પર પણ ડ્રાઈવ યોજાશે. ડ્રાઈવ દરમિયાન વાહન ચાલકોને દંડવાની જગ્યાએ કેસ કરવામાં આવશે. વાહન ચાલકોએ પોલીસ સ્ટેશનમાંથી જામીન લેવા પડશે.
માનનીય પોલીસ કમિશનર સાહેબ શ્રી તરફથી આદેશ મળેલ છે કે અવારનવાર એક્સિડન્ટના બનાવો જે બને છે તેમાં રોંગ સાઈડ આવતા વાહનોથી અકસ્માતના બનાવ બનતા હોય તો સ્પેસિફિક ઝુંબેશ અમે દસ દિવસ સુધી આવતીકાલથી બાવીસ તારીખથી લઈ અને એકત્રીસ તારીખ સુધીના ડ્રાઈવનું આયોજન કરે છે અને સ્પેસિફિક રોંગ સાઈડથી આવતા વાહનો માટેનું અમે ડ્રાઈવનું આયોજન કરેલ છે. અને રોંગ સાઈડથી આવતા ભયજનક જે ડ્રાઈવરો છે, ડ્રાઇવિંગ કરતા હોય છે, એમાં એકસો ચોર્યાસી હેઠળ સ્થળદંડ લે છે, પણ આ વખતે અમે એમાં ગુનો દાખલ કરવાના છે બસો ઓગણએંસી એકસો ચોર્યાસી હેઠળનો, કે જેની એફઆઈઆર કરી અને ગુનો દાખલ કરી અને કાર્યવાહી કરવામાં આવશે. અને એ પ્રજાજોગ સંદેશ એટલા માટે આપીએ છીએ કે પ્રજાને થોડી ખ્યાલ આવે કે આ એક સખત રીતે એની અમલવારી કરવામાં આવનાર છે અને એ સજાગ થાય, એટલે બિનજરૂરી રોંગ સાઈડથી વાહન ચલાવીને આવે નહીં. અને પૂરા Ahmedabad શહેરમાં આની ડ્રાઈવનું આયોજન કરશે. ટ્રાફિક ઉપરાંત પોલીસ સ્ટેશનના અધિકારીઓ છે એ પણ આમાં જોડાશે.
Satyanewsgujarat Vinod Parmar, Ahmedabad.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.